સાવલીમાં જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી. સાવલીમાં જિલ્લા કક્ષાનો સ્વતંત્રતા પર્વ ઉજવાયો. સાવલીમાં જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી જિલ્લા સમાહર્તાના વરદ હસ્તે સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાઈ. દેશપ્રેમની શુભ ભાવના સાથે પંદરમી ઓગસ્ટના શુભ દિને દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી દેશપ્રેમ, દેશભક્તિની ભાવના સાથે આદરપૂર્વક કરાય છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ મહારાણા વીર પ્રતાપ ચોક પાસે આવેલ ભાટિયા મેદાનના વિશાલ પંડાલમાં જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ અને જિલ્લા સમાહર્તા, જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ અનિલ ધામેલિયા આઈએએસના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં ફહેરાયો અને રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રીય ધ્વજ તિરંગાને સન્માનભેર સલામી અપાઈ હતી અને કલેક્ટરે પરેડ નિહાળી સભા સંબોધન કરી પરજોગ સંદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં ઓપરેશન સિંધુની ઝાંખીએ આકર્ષક જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં પદ્મશ્રી, વરિષ્ઠ નાગરિક તેમજ વિવિધ ક્ષેત્રે સફળતા માટે અને ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં ફરજ અને સેવા આપનાર સહિતને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમ સંપન્ન થયા બાદ કલેક્ટર સહિતે વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ધારાસભ્ય કેતન ઇનામદાર, પ્રાંત અધિકારી રોનક શાહ, તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ, મામલતદાર જિજ્ઞેશ પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ નગરસેવકો, સાવલીનગર તાલુકા જિલ્લાના પદાધિકારીઓ, કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની વડોદરાવાસીઓ અને સાવલીવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સાવલી ખાતે અ, સુચારુ રીતે સંપન્ન થયો. વૃક્ષારોપણ સાથેનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે અને અ, સાથોસાથ આપણે સમગ્ર પ્રજાને ઓપરેશન સિંધુની સફળતા, સમગ્ર અ, દેશની અંદર ચાલી રહેલા વિવિધ રાષ્ટ્રભાવનાના કાર્યક્રમો, હવે પછીનો કાર્યક્રમ સામાન્ય રીતે આપણે એક દિવસ માટે નથી મનાવતા, એમના બદલે સમગ્ર પખવાડિયા દરમિયાન તિરંગા યાત્રાથી શરૂઆત કરીને સ્વચ્છતા અભિયાન સાથે અ, આજનો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાથે અ, સમાપન થાય છે. અ, સમગ્ર વહીવટીતંત્રે, સમગ્ર વડોદરાવાસીઓએ આ અ, સમગ્ર કાર્યક્રમમાં સ્વયંભૂ રીતે ખૂબ મોટી સંખ્યામાં ભાગીદાર થયેલા હતા. પુનઃ અ, આ સમગ્ર કાર્યક્રમ માટે અ, સમગ્ર તંત્રને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ અ, તમામને અ, સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ.